ભૂમાફિયા હાય હાય, જીપીસીબી બોર્ડ હાય હાય, ગુજરાત સરકાર હાય હાય.
વિરોધમાં એવું છે કે આજથી ત્રીસ વર્ષ પહેલા આ ભાદર નદીમાં કોઈ કેમિકલ આવતું નહોતું અને ખેડૂતો વાળા વાવતા હતા. વાળામાંથી પાણી વીડા ગાળીને ઘરે પીવા માટે આવતું હતું. અને આ લોકોએ હમણાં ટૂંકમાં વીસ પચીસ વર્ષ થયા તો ભૂમાફિયાએ હાવ માજા જ મેકી દીધી છે કે આપણને કોઈ કહેવા વાળું નથી. ખુલ્લે આલામ પાણી છોડી દેવામાં આવે છે, ખુલ્લે આલામ. ટૂંકમાં જેમ ચોમાસે પૂર આવે એમ બારે ભર ઉનાળે પણ પૂર આવે છે. તો આ રજૂઆત આપણે જીપીસી બોર્ડને વારંવાર કરી, એટલે અહીંયા આવીને ખાલી સેમ્પલ લઈ જાય, કેરાળી પુલે આવીને એમ કે હાલો અમે સેમ્પલ લઈ જાય છીએ, પણ આની આ લોકો કોઈ કાર્યવાહી કરતા નથી કે પણ તપાસ કરવાની જવાબદારી આ લોકોની આવે, આ કોઈ ખેડૂતની જવાબદારી નથી. આ પાણી સૌરાષ્ટ્રની માલિકો ભાદર એક પહેલો નંબર છે, ધોરાજી જળ સિંચાઈની માલિકો પીવામાં જાય અને આ ડેમના પાટિયા છોડીને ઘેડ વિસ્તારમાં દરિયા સુધી, આ પોરબંદર સુધી આ પાણી જાય છે. ન્યા ખેડૂતની આના જ સમસ્યા છે. અને મૂંગા પ્રાણી એટલે જીવજંતુ ઢોર, ઢોર જો આ પાણી પીએ એટલે આ કેમિકલથી પાણીથી તરત ઢોર કા બીમાર પડે અને કાં તો ઢોર મળી જાય. અને ખેતીમાં આ પાણી વાપરવામાં ખેડૂતને આ જ છે જળ સિંચાઈ આ ડેમ. તો આ ડેમની માલિકોથી પાણી પાઇપલાઇન દ્વારા ઉપાડવામાં મોલમાં પાવ એટલે જમીને ડિલીટ થઈ જાય અને મોલ પણ સુકાઈ જાય છે. આના નગરપાલિકાનું નગરપાલિકાનું નામ દે કે આ જેતપુરનું નગરપાલિકાનું પાણી છે, પણ આ પાણી અમારું તો કેમ કેવું એવું છે કે કેમિકલ ભૂમાફિયા દ્વારા ખુલ્લે અલામ છોડી દેવામાં આવે છે. આ લોકો આના કોઈ પગલા ભરતા નથી. અહીંયા કેરાળીની પુલે આવીને અને ખેડૂતને સમજાવી દઈએ કે અમે સેમ્પલ લઈ જાય છીએ, અમે ઢીકણું લઈ જાય, પૂંછડું લઈ જાય, પણ કાંઈ એનો નિરાકરણ આવતો નથી.
નમસ્કાર સાહેબ,
દિલીપભાઈ બોલો, નમસ્કાર.
મેં કીધું તમે દસ સાડા દસનું કહેતા હતા, આજે અમારો રિપોર્ટ શું આવ્યો?
એ રિપોર્ટ હવારમાં જ મેં યાદ કરાવ્યું લેબોરેટરી વાળાને કે ભાઈ રિપોર્ટ અમને તાત્કાલિક આપો.
હા
કારણ કે ગઈકાલે મેં મોકલ્યું હતું તમારો ફોન આવ્યો પછી, પણ ગઈકાલ તો રજા હતી ને.
સાહેબ, હવે અમને તો એવું લાગે છે જીપીસીબી બોર્ડ અને સરકારના મીઠા આશીર્વાદથી આ ભૂમાફિયાઓ વધતા જતા હોય એવું લાગે છે. જે તે સમયે આપણે સેમ્પલ લઈ ગયા એના પાંચ દિવસ પછી પાછું ફરીથી પ્રદૂષિત કરી નાખી નદીની અંદર.
એવું ન હોય
અત્યારે અમે સ્થાનિક જગ્યાએ જ છીએ અને કાશ્મીરના જેવો.
છે ને. જુઓ, કાલે કાલે તમારો ફોન આવ્યો ને પછી મેં તપાસ કરાવડાવી તો હજી નગરપાલિકાનું પાણી બહાર જવાનું ચાલુ જ છે. સવારે મેં ચીફ ઓફિસરને ફોન કર્યો અને તાત્કાલિક બંધ કરાવવા માટે કીધું છે કે ભાઈ તાત્કાલિક આ બંધ કરો.
ચીફ ઓફિસર, મારી વાત સાંભળો, you are government servant છે સાહેબ.
હા.
અમે આઈ એમ ફાર્મર, અમે ખેડૂતના દીકરા તરીકે એક વેદના અમારી હોય છે કે અમારી જમીન બંજર થઈ જાય છે અને તમે લૂલો બચાવ કરો છો નગરપાલિકાનો, ચીફ ઓફિસરનો.
હમ હમ ના ના
તો નગરપાલિકાને કોઈ એવી સત્તા નથી કે જીપીસીબીએ કોઈ એવા લેટર પેડ ઉપર એને છૂટ આપી નથી કે ગુજરાત સરકારે છૂટ આપી નથી. એ પણ કેમિકલ મુક્ત પાણી નથી સાહેબ, એ પણ કેમિકલવાળું પાણી જ છે.
હમ હા હા એ તમે તમારી વાત બરાબર છે કે ભાઈ નગરપાલિકાને અમે આ બાબતે લખ્યું છે કે ભાઈ તમે આ બધા જે કોઈના ઇન્ડસ્ટ્રીયલ ગેરકાયદેસર કનેક્શન થઈ ગયા હોય તમારી ભૂગર્ભમાં તો એ શોધીને બંધ કરો.
હા,
એટલે અમારા પ્રયત્નો તો ચાલુ જ છે, પણ ત્યાંથી રિસ્પોન્સ થોડોક આવવો જોઈએ ને.
મારો વાત સાંભળો સાહેબ,
અને આ એનાલિસિસ, જો આ એનાલિસિસ હમણાં આવે ને એટલે હું ગાંધીનગર મોકલી દઉં છું અને ફોલો અપ કરી લઉં કે ભાઈ નગરપાલિકા સામે એક્શન લો.
આજે તમારો ત્રીજી વખત આ જ જવાબ છે કે નગરપાલિકા ઉપર એક્શન લ્યો, એક્શન લેતા નથી.
હા,
અને હવે તમે અવારનવાર એક જ જવાબ આપો, ગાંધીનગર અમે મોકલ્યું છે. તો ગાંધીનગરની સરકાર બે સાહેબ, ગાંધીનગરની બેરી મૂંગી સરકાર આ આ પ્રદૂષણ માફિયાઓના આશીર્વાદથી જ આ હાલે છે.
અરે પણ તમે તમને એમ નહીં, એમ નહીં.
અને હવે તમે આ દસ દિવસની અંદર નિવારણ નહીં લઈ આવો તો અમે ખેડૂતો દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે, આગામી દસ તારીખે
હમ
અમે ભાદર નદી ઉપર અથવા તમારી જીપીસીબીની ઓફિસે અમે ઉપવાસ આંદોલન ઉપર અમારા ખેડૂત નેતા મહેશભાઈ કોટડિયા અને અમારી ટીમ સાથે.
પણ તમને એમ નહીં, એમ નહીં, તમને મેં ખાલી વાત થઈ કે ભાઈ એક મને ટાઈમ આપો થોડોક, એટલે આ
સાહેબ, ચાલીસ વર્ષથી આ ટાઈમ આપ્યો છે જીપીસીબી બોર્ડને, ચાલીસ ચાલીસ વર્ષથી અમારા ગઈઢા આ લડત લડી અને થાકી ગયા.
પણ તમે તમે એમ નહીં, ચાલીસ વર્ષની વાત અલગ છે, અત્યારની વાત છે કે ભાઈ આજે બે તારીખે અમે ઇન્સ્પેક્શન કર્યું, તમારા ઓલામાં પંદર તારીખે સેમ્પલ લીધા, એના એનાલિસિસ ને બધું થઈ જાય એટલે અમે મોકલી આપીએ ને નગરપાલિકા અમે એક્શન તો લે ને, બાકી જવાબ કોણ આપે?
હમ
તમને ખબર છે નગરપાલિકાનું તંત્ર કેવું છે.
નગરપાલિકાનું તંત્ર સાહેબ બેરું મૂંગું હોય તો તમારે અધિકારીઓ છો, તમે તો એક્શન લઈ શકો, ગાંધીનગરથી એક્શન લઈ શકે.
હા હા
સ્થાનિક ધારાસભ્યનો અવાજ બુલંદ છે. આજે ભાજપની સરકારની અંદર મહત્વના હોદ્દા ઉપર પ્રશાંતભાઈ કોરાટ આવ્યા છે, એને રજૂઆત કરી. અમે કોઈ આમાં ધ્યાન દેતા નથી, કોઈ આમાં ખાલી મત લેવા માટે લોકોના સાહેબ આવું આયોજન કરે, ખેડૂતના મત લેવાના. સરકાર દ્વારા તમને કાંઈ ધાક ધમકીઓ આપવામાં આવી છે? ખેડૂત લક્ષી કોઈ પણ પ્રોજેક્ટ કરતા નથી
એ ધાક ધમકીનું કઈ ના ના ધાક ધમકીનું કઈ ન હોય, પણ અમુક પ્રોસિજરમાં થોડો ટાઈમ તો લાગે ને, એ તો હું તમને કહું છું.
સાહેબ. ચાલીસ ચાલીસ વર્ષથી આ ખેડૂતની વેદના છે, તમે પણ ખેડૂતના દીકરા છો, ખેડૂતના દીકરા તરીકે અમે એક વેદના અમારી ઠલવી છે. ચાલીસ વર્ષની અંદર તમે આ લોકો જીપીસીબી બોર્ડ કાંઈ નિર્ણય ન લઈ આવી શકે તો શું કરવાનું સાહેબ અમારે, તમે કયો?
હમ આવી જશે નિર્ણય, આવી જશે, આવી જશે, તમે એનું ઓલું ના રાખો. હમણાં આજે એનાલિસિસ આવે ને મોકલી આપું છું.
અને પ્રિન્ટિંગ ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખો એવો રીડિયો આપે છે કે અમારા સત્તરસો કારખાનાની અંદરથી ક્યાંય પ્રદૂષિત પાણી જતું નથી. તો સાહેબ, આ પાણી ક્યાંથી આવે? ડેડીની ધાર ઉપર સ્તંભમાં નાખવાના નામે એકત્ર કરો છો, ત્યાં એકત્ર થાય બાજુમાં તળાવમાં છોડી દઈએ ને તળાવમાંથી તમને કોઈ રજૂઆત ખેડૂતના દીકરા કરે તો તમે એવું કહો કે લીલગીરી બસો વીઘાની વાવીએ. ક્યાંય લીલગીરીમાં પાણી નથી આવતું. ત્યાં તળાવમાંથી એકત્રિત કરેલું પાણી આજે ભાદર નદીની અંદર પ્રદૂષિત કરવા માટે તમારા મીઠા આશીર્વાદથી હાલતું હોય એવું અમને લાગી રહ્યું છે સાહેબ.
એવું ના હોય, મીઠા આશીર્વાદ કોઈ ન હોય. અને અમારી એમાં છે ને દર મહિને તપાસ થતી હોય છે, પણ એવું ક્યારે અમારા ધ્યાને આવ્યું નથી કે ભાઈ ડિસ્ચાર્જ કર્યો હોય. કેમ કે એને એને જે પાણી તળાવમાં નાખે છે ને એ તળાવમાંથી પછી પ્લાન્ટેશન માટે યુઝ કરતા હોય.
સાહેબ સાહેબ આ પ્લાન્ટેશનમાં યુઝ થતું હોય ને સાહેબ, તો આ પ્રદૂષિત પાણી ન આવે, કાશ્મીર જેવું નજરાણું ન થાય. તમે ક્યારેક વિઝિટ કરો,
પણ એમને ઈ ઈ જે જે આપણા હાઈવે બ્રિજ છે ત્યાં પાણી જોઈએ ને તો ત્યાં એવો કોઈ કલર નથી ભાઈ. તમે અમે એ જોઈ લીધું, કાલે કાલે રાતે મેં જોવડાવ્યું.
આવો તમે સાહેબ, બે ગ્લાસ, મારી વાત સાંભળો સાહેબ, હું તમને તેડી જાઉં અને બે ગ્લાસ હું પાણી પીવું ને બે ગ્લાસ તમે પીઓ, બરોબર?
હમ
હું કેન્સર પીડિત છું,
એટલે પાણી પીવાનો પાણી એમ નહીં, પાણી પીવાનો પ્રશ્ન ન હોય, એ પ્રદુષિત પાણી
એસિડ નથી, તો તમે એવું કહો છો કે સાહેબ કે એમાં કોઈ ભયંકર પ્રદૂષિત પાણી નથી, તો તમે બે ગ્લાસ પીઓ, બે ગ્લાસ હું પીવું, અને હું કેન્સર પીડિત છું છતાં પીવા તૈયાર છું, તો તમને તમારા જીવને શું લાગણી છે જીવવાની?
એવી એવી વાત નથી કે ભાઈ પ્રદુષિત નથી. એ નગરપાલિકાનું પાણી હોય એ તો ઘરગથ્થુ હોય તો પ્રદુષિત હોય.
સાહેબ, તમે કયા આધારે કહો છો કે પ્રદૂષિત પાણી નથી? તમે કયા આધારે કોન્ફિડન્સથી કહો છો? ભાદર બે એટલે કે ભાદર નદી જે અમારી પ્રદૂષિત થઈ રહી છે એના માટે અમે આજુબાજુના ગામના ખેડૂતો એકત્ર થયેલા હતા. ભાજીના ભાદર નદીના પટાંગણની અંદર જ અત્યારે અમે એકત્ર થયેલા છે અને અમે જીપીસીબીના અધિકારી સાથે વાતચીત કરી કે ભાઈ આગળના સેમ્પલનો શું જવાબ આવ્યો, તો એટલે લોકોએ એવો ગોલ ગોલ જવાબ આપ્યો કે હજી એક બે દિવસનો અમને સમય આપો. એટલે અમે જીપીસીબીના અધિકારીને એક જવાબમાં એવું પણ જાણ કરી છે કે આગામી દસ દિવસની અંદર અમારા પ્રશ્નનો કોઈ નિવારણ નહીં લઈ આવે તો અમે ભાદર નદીના પટાંગણની અંદર ઉપવાસ છાવણી ઉપર ઉતરશું અથવા જરૂર પડશે તો જીપીસીબીના ઓફિસની અંદર પણ ઉપવાસ છાવણીમાં ઉતરશું. અને અમારા ખેડૂત આગેવાન મહેશભાઈ કોટડિયાના અધ્યક્ષસ્થાને અમે ત્યાં જીપીસીબીના ગ્રાઉન્ડ ઉપર અથવા ભાદર નદીના ગ્રાઉન્ડ ઉપર ઉપવાસ ઉપર આંદોલન ઉતરશું. અને આ ચાલીસ વર્ષથી આ પ્રશ્નો પીડાય છે. ચાલીસ વર્ષથી અમારા બાપ દાદાઓ આ નદીની અંદર લડત લડતા લડતા શહીદ થઈ ગયા, પણ આ ગુજરાતની બેરીમૂંગી સરકાર આ પ્રશ્નનો કોઈ નિવારણ લઈ આવતા નથી. ભાજપના રાજની અંદર ભૂમાફિયાઓ દ્વારા જેતપુરની અંદર એન can પ્રકારે લાગતા વળગતા કારખાનાઓની અંદર ટેન્કરો લઈ અને ભાદર નદીની અંદર પ્રદૂષિત કરે છે, આવું લોકો મુખે ચર્ચાઓમાં આવેલ છે. બીજા નંબરમાં પ્રોજેક્ટ એવો છે કે ડેરડી ધાર ઉપર જે શુદ્ધિકરણ પ્લાન્ટ બનાવવામાં આવેલ છે અને એક તળાવ બનાવવામાં આવેલ છે. અત્યારે અમે ભાદરના જીપીસીબીના અધિકારીને કીધું તો કે એ પ્લાન્ટ ઉપર પાણી જાય છે અને ત્યાં શુદ્ધકરણ થાય છે, પણ એ એનો લૂલો બચાવ છે. એના મોઢેથી એવું બોલે છે કે નગરપાલિકાનું પાણી આવે છે અને પ્રદૂષિત પાણી નગરપાલિકાનું નદીની અંદર ઠલવાય છે, તો એ પણ એક જોખમદારક છે. તો મારા કહેવા મુજબ ભાઈ ભાદર પાણી નદીની અંદર નગરપાલિકાને કોઈ જીપીસીબીએ લેટર પેડ ઉપર નિમણૂક આપી છે કે આ પાણી આમાં પ્રદૂષિત ઠલવવું, અથવા કોઈ એસોસિએશન લોકોએ કોઈ એને કરાર કરેલો છે કે નગરપાલિકાનું પ્રદૂષિત પાણી ભાદર નદીની અંદર વહેતું મૂકવું, તો આ એનો એક લૂલો બચાવ છે. તો અમે અત્યારે અધિકારી સાથે વાતચીત કરી ઓડિયોની અંદર, એ પણ અમે એને જાણવામાં આવ્યું છે. અને અમારો પાંચ પંદર દિવસ પહેલાં જે કાંઈ અમારો એક આંદોલન રૂપે સ્ટાર્ટિંગ કર્યા હતા ત્યારે એ સેમ્પલ લઈ ગયા હતા, એ સેમ્પલનો હજી જવાબ આવ્યો નથી. અને એની અંદર અમારે વન ટુ વન કરીને સેમ્પલો આપ્યા હતા. એક સેમ્પલ અમારા ખેડૂત આગેવાન કિશોરભાઈ મકવાણાની ઘરે રાખ્યું છે, જેમ કે પૈસા હાચવે એવી રીતે હાચવું છે. અને બીજું સેમ્પલ એના રિપોર્ટ લેબમાં મોકલો છે, એનો રિપોર્ટ આજે કે કાલે આવશે એવું કહે છે. જો એન can પ્રકારે રિપોર્ટ પોઝિટિવ નહીં આવે ને નેગેટિવ આવશે તો અમે જલદ આંદોલન કરશું અને એમાં તમારા મીડિયાના મિત્રોનો સાથ સહકાર આપજો એવી તમારી પાસે દિલથી અપેક્ષા રાખું છું.
જીપીસીબી કાર્યવાહી કરી રહ્યું છે. તેર તારીખે આપણે એની તપાસ કરી હતી, પંદર તારીખે કરી હતી અને હમણાં પણ જોયું છે કે જે નગરપાલિકાનું મેલો મેનોલ ઉભરાતું હતું એ હજી ઉભરાય છે. અમે નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન ઉપર ટેલિફોનિક જાણ કરી છે, એના સેનિટરી ઇન્સ્પેક્ટરને જાણ કરી કે આ તાત્કાલિક કામ બંધ, ઓલું પાણીનું જે ફ્લો છે એ બંધ કરાવો અને એસટીપીમાં બધું પાણી ડાયવર્ટ કરીને ટ્રીટ કરો. મારી પણ ખેડૂત આગેવાન સાથે વાત થઈ છે અને એના રિપોર્ટ એનાલિસિસ જે છે એનું અમે અમારી રાજકોટ ઓફિસમાં ફોલોઅપ કરી રહ્યા છીએ અને આવશે એટલે તરત જ આગળ એક્શન માટે મોકલી આપીશું. સીટીપી પ્લાન્ટમાંથી કોઈ છોડતા હોવ એવું ધ્યાને આવ્યું નથી, તેમ છતાં એવો આક્ષેપ હોય તો અમે એની પણ ડિટેલમાં તપાસ કરી લેશું અને કંઈ કસૂરવાર હશે તો એની સામે પણ એક્શન લેવાશે.